jayrajsinh jadejaના પુત્ર ગણેશ ગોંડલે જે પરાક્રમ કર્યું છે તેમાં તેણે એક દલિત યુવકનું અપહરણ કર્યું અને હવે તે જેલમાં છે. પણ હવે આ મુદ્દે રાજકારણ ગરમાયું છે. ઘટનાઓ ઝડપથી આકાર લઈ રહી છે. શું ઘટના છે અને શું થવાનું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે jayrajsinh jadeja અને ગીતાબા જાડેજાના પુત્ર ગણેશની. ગણેશ નામ આમ તો પવિત્ર નામ કહેવાય છે અને ગણેશનો ઉલ્લેખ તમામ સારા કામની શરૂઆતમાં થાય છે, પણ ગણેશ અત્યારે મુશ્કેલીમાં છે, કારણ કે ગણેશના નામે એટ્રોસિટીની ફરિયાદ થઈ છે અને ગણેશ અત્યારે જેલમાં છે. આ મામલે જુનાગઢ પોલીસે ત્વરિત ફરિયાદ પણ નોંધી, પરંતુ દલિતો નારાજ છે. દલિતોનું કહેવું એવું છે, પોલીસે જે કામ કર્યું છે તેનાથી અમને સંતુષ્ટ નથી. બીજી તરફ ગણેશ ગોંડલની જે જે સ્ટોરીઓ કરે છે બધા જ પત્રકારોને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ગણેશના સમર્થકો ધમકી આપી રહ્યા છે, ભાંડી રહ્યા છે. ખેર, આ તો પત્રકારના જીવનમાં ચાલતી પ્રક્રિયા છે, આનાથી પત્રકારને કોઈ ફેર પડતો નથી, છતાં પત્રકાર પોતાનું કામ કર્યા કરે છે. બીજી તરફ જે સમર્થકો છે તેવા લોકોની એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર મહદઅંશે દલિત આગેવાનો હતા. તેમનું કહેવું એવું હતું કે jayrajsinh jadeja પરિવારે ગોંડલ માટે જે કર્યું છે તે ખૂબ છે અને તેમણે દલિતો માટે પણ એટલું જ કર્યું છે. આ બેઠક બાદ એક વીડિયો વાયરલ થાય છે. પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
હું હિંજોડ ગામનો વતની છું. આજે ગોંડલમાં પચાસ વર્ષથી આ સ્થાનિક છું. સાર્વજનિક કુમાર છાત્રાલયના ગૃહપતિ તરીકે વીસ વર્ષ રહ્યો, વીસ વર્ષ શિક્ષક તરીકે રહ્યો છું. આજે જયરાજસિંહ જાડેજાભાઈ, ગીતાબા, ગણેશભાઈ એ પરિવાર સાથે મારે કૌટુંબિક સંબંધ છે. કોઈ પણ કાર્ય માટે, મારા સમાજના કાર્ય માટે, અનુસૂચિત જાતિના કોઈ કાર્ય માટે જ્યારે પણ હું જાઉં છું ત્યારે અમને સંપૂર્ણપણે સહકાર મળે છે. અહીંયા ગોંડલ તાલુકામાં દરબાર કે કોઈ પણ જ્ઞાતિનું કોઈ ભેદભાવ છે, સંપૂર્ણપણે સહકારથી આ તાલુકાની અંદર રહીએ છીએ. સંપૂર્ણ સહકાર અમને એકબીજાને મળતો રહીએ છે. આજે હું ગોંડલ શહેર કારોબારીમાં મેમ્બર છું, એટલે સત્તાની એ નથી વાત કરતો, અહીંયા વ્યક્તિગત સંબંધોની વાત છે, અહીંયા રાજકારણની વાત પછી આવે છે. પણ આજે જે આ પરિવાર જે આ સમાજને ઉપયોગી થયો છે એટલું કોઈ પણ અત્યાર સુધીના સમયમાં કોઈ પણ ઉપયોગી થયો નથી. એટલે હું અને મારો પરિવાર આજે જયરાજસિંહ જાડેજાના આખા કુટુંબ તરીકે હમદર્દી અને આખા સમાજ તરીકે અમે એને આગળ આખા સમાજ તરીકે અમે એને આજે પ્રોત્સાહન આપીએ છીએ. આ જે કંઈ બન્યું છે એ એક જુદો પ્રશ્ન છે. આમાં સમાજ સાથે એને કોઈ પણ જાજુ વ્યક્તિગત સંબંધ છે નહીં.
જય હિન્દ, જય ભારત.
તમે આ દલિત આગેવાનનો વિડીયો જોયો અને તેમણે કહ્યું કે હા, અમે સંમત છીએ કે jayrajsinh jadeja, ગણેશ જાડેજાએ અમારા લોકો માટે, ગોંડલના લોકો માટે જે કર્યું છે તે ખૂબ સારું કામ છે અને ગોંડલની અંદર દરબાર અને દલિત બંને સાથે રહે તેવું સુમેળ ભર્યું વાતાવરણ છે. પણ આ દલિત આગેવાનના આ વિડીયો પછી વાતાવરણ ગરમાયું, દલિતો નારાજ થયા અને જયરાજસિંહની તરફેણમાં વિડીયો કરનાર આ દલિત આગેવાનને આડે હાથ લેવામાં આવ્યા અને પછી આ દલિત આગેવાને સૂર બદલી નાખ્યો અને કહ્યું કે મને તો બલીનો બકરો બનાવવામાં આવ્યો છે. આ વિડીયો પણ તમે જોઈ લો.
આજે મેઘવાળ સમાજના ત્રીસ પાંત્રીસ ભાઈઓ આગેવાનો ભેગા થયેલા ત્યારે આ પ્રશ્નની ચર્ચા થઈ. ચર્ચા થઈ એટલે અમે લોકોએ પહેલાં એક વાત એવી કરી કે ભાઈ, ગોંડલનો જે મેઘવાળ સમાજ છે એની સાથે અમે છીએ. પછી વાત કરી કે આમાં બીજું તો કાંઈ છે નહીં, ખાલી આપણે આ બધાએ નિવેદન આપવાનું છે, આવી વાત થઈ. હવે એના અનુસંધાને આજે જે વિડીયો વાયરલ થયો એમાં પ્રથમ નામ મારું આવ્યું, એટલે મને એક દુઃખ થાય છે કે સમાજના આગેવાનોએ મને બલીનો બોકડો બનાવ્યો છે. હું આજે જે બલીનો બોકડો બન્યો છું એની એના વતી જ અથવા તો એનાથી જ હું ગોંડલના અથવા તો આખા ગુજરાતના હરિજન સમાજની માફી માગું છું.
દલિત સમાજની.
આખા ગુજરાતના દલિત સમાજ છે એને હું માફી માગું છું, કારણ કે મારા જ સમાજના આગેવાનોએ મને ફસાવેલો,
ચડાવી દીધી.
મને ફસાયો જ છે. આજે ત્રીસ જણાના વિડીયોમાં મારો એકલો જ વિડીયો વાયરલ થયો અને આજે હું દલિત સમાજમાં જ છું, દલિત સમાજથી જ હું અહીંયા પહોંચ્યો છું, એટલે હું દલિત સમાજથી વિરુદ્ધ હોઈ શકું નહીં.
હું હું દલિત સમાજમાં ભેગો છું. જુનાગઢના ઇસ્યુમાં ભેગો જ છું.
અને જુનાગઢનો જે કાંઈ ઇસ્યુ બન્યો છે એમાં સમાજની સાથે જ હું છું.
જય ભીમ. જય ભીમ.
જય ભીમ, જય ભારત.
તમે જોઈ લો, એક જ વ્યક્તિના બે વિડીયો છે. એક વ્યક્તિ પહેલા એવું કહે છે કે જયરાજસિંહ ખૂબ સારા છે, તેમનો પરિવાર સારો છે, તેમણે ગોંડલ માટે ખૂબ કર્યું છે, અને આ જ દલિત આગેવાન પછી એવું કહે છે હું દલિતોની સાથે છું અને મને તો બલીનો બકરો બનાવવામાં આવ્યો. ખેર, આ મુદ્દો તો આજે પૂરો થાય છે, પણ હવે આગળ વાત ચાલે છે. દલિતોએ એક મોટા કાર્યક્રમનું આયોજન કર્યું છે અને દલિતો એક સંમેલન બોલાવી રહ્યા છે, એ પણ એ પણ જયરાજસિંહ જાડેજાના ગઢ એટલે કે ગોંડલની અંદર. દલિતોએ જે આયોજન કર્યું છે તે પ્રમાણે જુનાગઢથી એક વિશાળ રેલી નીકળશે. આ રેલીની અંદર ગુજરાતના તમામ દલિત આગેવાનો આવી રહ્યા છે. આ રેલી જુનાગઢથી નીકળી ગોંડલમાં આવશે અને ગોંડલમાં સંમેલન કરવાના છે. આ દલિત આગેવાનોની માગણી એવી છે કે સૌથી પહેલા ગણેશ સામે કાવતરાની કલમ ઉમેરવામાં આવે, એટલે કે આઈપીસી એકસો વીસ બીનો ઉમેરો કરવામાં આવે. બીજી માગણી એવી છે કે ગુજસી ટોકના કાયદા હેઠળ આ ગુનો નોંધવામાં આવે. ત્રીજી માંગણી એવી છે કે સ્પેશિયલ વકીલ રોકવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ઝડપથી ચલાવવામાં આવે. આમ આ ચાર મુદ્દાને લઈને દલિત આગેવાનો ગોંડલમાં બારમી એકત્ર થઈ રહ્યા છે. જોઈએ આગળ આ ઘટનાઓ કેવી રીતના આકાર લે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.